ટોપથ્રી સર્કલ નજીક દબાણ હટાવવા ગયેલ મહાનગરપાલિકાની ટીમને પુષ્પા સ્ટાઇલમાં પરચો પૂરતો દેવી પૂજક શખ્સ. BHAVNAGAR મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલની ટીમ આજે શહેરના ટોપથ્રી સર્કલ નજીક કાર્યવાહી માટે હતી. આ સમયે દેવી પૂજક શખ્સે દબાણ હટાવ કાર્યવાહીનો વિરોધ કર્યો હતો. ત્યારે માત્ર દબાણ જ કેમ હટાવ્યું, આ શહેરમાં પુષ્કળ દબાણો છે, તેની સામે કાર્યવાહી કેમ થતી નથી એવા સવાલો પણ કર્યા હતા. પુષ્પા સ્ટાઇલમાં વિરોધ પર ઉતરી આવેલો આ દેવી પૂજકના શખ્સે બેકાબુ બનીને દબાણ હટાવ ટીમ સામે ગાળોનો વરસાદ કરવા લાગ્યો હતો. તમાશાને તેડું ન હોય તેમ ઘડીભરમાં લોકોના ટોળા એકઠા થયા હતા. પરિસ્થિતિ પામી જઈ કોર્પોરેશન દ્વારા પોલીસની મદદ લેવાઈ હતી. એક તબક્કે આ શખ્સ પોલીસનો પણ ગાંઠ્યો ન હતો. આખરે પોલીસે સામાન્ય બળ પ્રયોગ કરી તેની અટકાયત કરી હતી.
ધંધો કોઈ ન કરતા હોય ત્યાં લારી નો રોડ ઉપર પડ્યો તો હું અત્યારે બધું ભરી લેવાનો. તમે ભરી જાઓ તમ તારે, મારે નથી જોતું. હા, એ તો તમને નડતર ઉપર છે ભરતા હોય. આ નડતર રોડથી કેટલા ફૂટ આગળ વસ્તુ પડી હોય ન અડે. નહીં કરે એવું સૌ ભાઈઓને હું કહું, સપોર્ટ આપો, ગરીબ માણસને બહુ હેરાન કરે. આવું પણ સંપલ તો પહેરી લેવા દો. સંપલ સાહેબ, સંપલ હું તમારી હારે કયો ને ના આવીશ, કયો ના આવીશ, પણ મારવો મારી લ્યો તમે. આવું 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 આવું, પણ સંપલ
નામ?
મારું નામ ગોહિલ ભૈપાલજી છે, દબાણ હટાવ સેલ ટીમ, મહાનગરપાલિકા BHAVNAGAR.
ટોપ 3 વિસ્તારમાં દબાણ હટાવવા માટે કામગીરી ચાલુ કરવામાં આવી હતી, શું છે વિગત, શું કહેશો?
મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલની ટીમ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં દબાણ હટાવની કામગીરી ચાલતી હોય છે. વોર્ડ ઓફિસની બાજુમાં ફરિયાદ આવેલી, તેના અન્વયે અમે આજે સ્થળ ઉપર આવેલા અને સ્થળ તપાસ કરી અને અમને દબાણ જણાયું હતું અને ન્યુસન્સ પણ હતું. 2 દિવસ પહેલાં આ જગ્યા ઉપર જ અમે સૂચના આપી અને જગ્યા ખાલી કરાવવા માટેની વિનંતી કરી હતી, પણ હજુ સુધી એ દબાણ હટાવ્યું ન હતું. અને આજે દબાણ હટાવ સેલની ટીમ જ્યારે દબાણ હટાવવા પહોંચી ત્યારે એક ઈસમ મેં કોઈ નશો કર્યો એવું લાગ્યું અને બીભત્સ વર્તન કરવાનું ચાલુ કર્યું હતું અને પથ્થર ઉપાડી અને ફેંકવાનું ચાલુ કર્યું હતું. અમે ત્વરિત ભરતનગર પોલીસ સ્ટેશનને જાણ કરી અને પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તે ઈસમને હાલ પકડી અને લઈ ગઈ છે. અને દબાણ હટાવ સેલની ટીમ દ્વારા જે ફરિયાદ હતી એ ફરિયાદનો નિકાલ કરવા માટે દબાણ હટાવની કામગીરી અત્યારે ચાલુ છે.